જ્યાં ગયા ત્યાંથી સવાર. આખરે સરકારને બ્રહ્મજ્ઞાન બ્રહ્મજ્ઞાન થયું અને સ્માર્ટફોન, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માટે ગાઈડલાઇન નક્કી કરવાનું વિચાર્યું. થોડા દિવસ અગાઉ સુરતમાંથી એક કિસ્સો સામે આવ્યો હતો, જેમાં એક માતા પિતાએ મોબાઈલના ઉપયોગના મામલે ટકોર કરતા બે યુવતીએ આપઘાત કરી લેવાની ઘટના પ્રકાશમાં આવી હતી, જે મુદ્દાની સરકારે ગંભીર નોંધ લીધી અને સ્માર્ટફોન, સોશિયલ મીડિયાના ઉપયોગ પર અંકુશ લાવવા તૈયારી કરી દીધી છે. ઓસ્ટ્રેલિયા પછી દેશમાં સૌ પ્રથમવાર ગુજરાત સરકાર સોશિયલ મીડિયા અને સ્માર્ટફોનના યુઝ પર ગાઈડલાઇન લાવી રહી છે.
બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખવા આવશે ગાઈડલાઈન. સમગ્ર દેશમાં પ્રથમ વખત ગુજરાતના બાળકો સોશિયલ મીડિયા, સ્માર્ટફોનની નકારાત્મક અસરોથી દૂર રહે તે માટે રાજ્ય સરકાર ગાઈડલાઈન બહાર પાડશે. આ ગાઈડલાઈનમાં માત્ર બાળકો જ નહીં, પરંતુ શિક્ષકો અને વાલીઓને પણ આવરી લેવામાં આવશે. બાળકોને સોશિયલ મીડિયા, સ્માર્ટફોનથી થતી પ્રતિકૂળ અસરોને લઈને રાજ્ય સરકાર સતત ચિંતિત છે, જેને લઈને દેશમાં સૌ પ્રથમ વખત ગુજરાત સરકાર રજૂ કરશે ગાઈડલાઈન. જેને લઈને આજે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ મુદ્દે ઉચ્ચ કક્ષાની બેઠક કરી હતી. બેઠકમાં ઉચ્ચ અને ટેકનિકલ વિભાગના અધિક મુખ્ય સચિવ સુનયના તોમર, ટેકનિકલ કમિશનર બંછાનિધિ પાની, નિયામક ઉચ્ચ શિક્ષણ Dinesh Guru, state project director Lalit Narayan Sandhu, શાળાઓના નિયામક બ્રજેશ રાણા, નિયામક પ્રાથમિક શાળા એમ આઈ જોશી, ચિલ્ડ્રન યુનિવર્સિટીના કુલપતિ રાજેશ ગુપ્તા, સિવિલ હોસ્પિટલના સાયક્રેટિસ્ટ કૌશલબેન જાડેજા સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠક બાદ નિર્ણય કરાયો કે ચિલ્ડ્રન યુનિવર્સિટી અને સાયકેટ્રિસ્ટ સાથે ગાઈડલાઈન મુદ્દે ચર્ચા કરાશે અને વિચારણા બાદ સરકાર બહાર પરિપત્ર પાડશે. જુઓ બેઠક બાદ શું કહ્યું રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ.
ઘણા સમયથી એ બહારથી બધી જ જગ્યા પરથી બાળકોમાં સોશિયલ મીડિયાનો ખૂબ મોટો ક્રેઝ વધી રહ્યો છે, ત્યારે અવારનવાર બાળકોને વાલીઓ કે શિક્ષકો ઠપકો આપે અને કંઈક અઘટિત પગલું ભરી લેતા હોય છે, કારણ કે એની ઉંમર નાની છે. બાળકો ઘરેથી મોબાઈલ ના આપવાથી ભાગી જવા, રિસાઈ જવું, આત્મહત્યા સુધી હવે એ પ્રયાસ થવા માંડ્યા છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આજ અમારા સચિવશ્રીઓ અમારા આઈએએસ ઓફિસર સાથે ચિલ્ડ્રન અને ટીચર યુનિવર્સિટીના અમારા વાઇસ ચાન્સલરો સાથે, સિવિલના સાયકોલોજિસ્ટ ડૉક્ટર અને બીજી અમારી ટીમ દ્વારા આજ ઉચ્ચ ટેકનો ટેકનિકલ વિભાગ દ્વારા બધા જ અધિકારીઓ દ્વારા લગભગ દોઢથી બે કલાક જેટલી અમે આની ચર્ચા વિચારણા કરવામાં આવી છે. બાળકો મોબાઈલનો ઉપયોગ ઓછો કરે અને રમત પ્રત્યે વધુ ધ્યાન આપે એ માટે તમામ શાળાઓમાં આનો એક પરિપત્ર કરી વાલીઓ સુધી આ માહિતી પહોંચાડવાનો અમારો એક પ્રયાસ છે અને અમે કરીશું. શિક્ષકો ક્લાસરૂમની અંદર ફરજિયાત મોબાઈલ ઉપર પ્રતિબંધ લગાવે. પ્રાથમિક શાળાની અંદર કોઈ પણ બાળક મોબાઈલ લઈને નહીં જઈ શકે એનો પરિપત્ર છે, એનું કડક અમલીકરણ કરીશું. વાલીઓ, શિક્ષકો અને બાળકોની એક ચોક્કસ ગાઈડલાઈન અમે તજજ્ઞો પાસેથી માહિતી મેળવી અને અમે એ પરિપત્ર કરીને વિદ્યાર્થીઓ સુધી અને વાલીઓ સુધી પહોંચે એનું એક અભિયાન સ્વરૂપે ગુજરાતમાં ચલાવીશું. આ તમામ માહિતીઓ બાળકના આંખને કેટલો દુરુપયોગ, આંખને કેટલું નડી રહ્યું છે, બ્રેનને કેટલી મોટી અસર થઈ રહી છે, આંગળાઓ અને એના શારીરિક ક્ષમતા ઘટી રહી છે, માટે સ્પોર્ટ પ્રત્યે શેરી મહોલ્લાની અંદર બાળકો ઘરેલું રમત રમે એ બાબતની શાળાઓમાંથી ને જાગૃતતા આવે એવો પણ એક પ્રયાસ થઈ શકે. બધા જ તહેવારો ધામધૂમથી ઉજવાય, બાળકને વધુમાં વધુ રમત પ્રત્યે રુચિ જાગે, વાંચન પ્રત્યે, એ માટે વાલીઓ આગળ આવવું પડશે. પહેલાં તો એમના મમ્મી પપ્પાએ સોશિયલ મીડિયાની લત કે બાળક હોય ત્યાં સુધી મોબાઈલને ટચ પણ ન કરવો જોઈએ, આ પહેલું એમનું તપ હશે. આ થોડુંક વહેલું અમે જાગૃતતા સરકાર દ્વારા કરી રહ્યા છીએ, પરંતુ આ જાગૃતતા આવનારા સમયમાં એના બાળક માટે એ અમૃત સમાન હશે.
બાળકોના સોશિયલ મીડિયા, સ્માર્ટફોનના ઉપયોગને બદલે તેમને વાંચન, રમતગમત જેવી પ્રવૃત્તિઓમાં જોડાયેલા રહે તે માટે શાળાઓના શિક્ષકોને માહિતગાર કરવામાં આવશે અને આગામી સમયમાં ગાઈડલાઈન પણ નક્કી કરવામાં આવશે. જુઓ કેવી હશે ગાઈડલાઈન. ક્લાસરૂમમાં શિક્ષકોના મોબાઈલ પર લાગશે પ્રતિબંધ. પ્રાથમિક સ્કૂલના બાળકો સ્કૂલે મોબાઈલ નહીં લઈ જઈ શકે. બાળકો સામે સોશિયલ મીડિયાનો ઉપયોગ ન કરવા પેરેન્ટ્સને વિનંતી કરાશે. બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખવા માતા પિતાને અપીલ કરાશે. વાલીઓને સોશિયલ મીડિયાના ઉપયોગ, નુકસાન અંગે માહિતગાર પણ કરાશે.
આજકાલ સોશિયલ મીડિયાનો એટલો ટ્રેન્ડ વધ્યો છે કે બાળકો ગ્રાઉન્ડ પરની રમતો પણ ભૂલી ગયા છે, જેના કારણે બાળકોનો શારીરિક વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે. સોશિયલ મીડિયાના કારણે અનેક બાળકો આત્મહત્યા જેવા પગલાં ભરતા હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે સરકારે ગંભીર નોંધ લીધી છે અને આગામી સમયમાં ચિલ્ડ્રન યુનિવર્સિટી અને ટીચર યુનિવર્સિટી તેમજ સિવિલના સાયકેટ્રિસ્ટની સાથે પરામર્શ કરી એક પરિપત્ર બહાર પાડવામાં આવશે. બાળકોમાં વાચન શક્તિ અને રમતગમતનો વ્યાપમાં થઈ રહ્યો છે ઘટાડો. સોશિયલ મીડિયા, સ્માર્ટફોન બાળકોની શારીરિક અને માનસિક શક્તિને રૂંધે છે. બાળકો મોબાઈલથી દૂર રહી સ્પોર્ટ્સ પ્રત્યે વધુ ધ્યાન આપે તેનો ઉદ્દેશ. બાળકોને અવારનવાર સમયમાં શ્રેષ્ઠ નાગરિક બનવાના હેતુ. ભારતીય યુઝર્સ રોજ સરેરાશ સાત પોઈન્ટ ત્રણ કલાક સ્માર્ટફોન પર વિતાવે છે. એક ભારતીય ઓછામાં ઓછા અગિયાર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર. સર્ચ ફર્મ રેડસીર અનુસાર ભારતીય યુઝર્સ દરરોજ સરેરાશ સાત પોઈન્ટ ત્રણ કલાક સુધી તેમની નજર તેમના સ્માર્ટફોન પર રાખે છે. તેઓ મોટા ભાગનો સમય સોશિયલ મીડિયા પર વિતાવે છે, જ્યારે અમેરિકન યુઝર્સનો સરેરાશ સ્ક્રીન સમય સાત પોઈન્ટ એક કલાક છે અને ચીની યુઝર્સનો પાંચ પોઈન્ટ ત્રણ કલાક છે. ભારતીય યુઝર્સ પણ સોશિયલ મીડિયા એપ્સનો સૌથી વધુ ઉપયોગ કરે છે. અમેરિકા અને બ્રિટનમાં સરેરાશ એક વ્યક્તિ પાસે સાત સોશિયલ મીડિયા એકાઉન્ટ છે, જ્યારે એક ભારતીય ઓછામાં ઓછા અગિયાર સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હાજર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં સમગ્ર ભારતમાં અને ઉચ્ચતર ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના નેતૃત્વમાં બાળકો સોશિયલ મીડિયાથી દૂર રહી પોતાના જીવનમાં વાંચન અને રમતગમતને સ્થાન આપે એ માટે શિક્ષકો અને વાલીઓ બાળકો માટે એક પરિપત્ર બહાર પાડનારું ગુજરાત પ્રથમ રાજ્ય હશે અને અન્ય રાજ્યો ગુજરાતથી પ્રેરણા લેશે એવી મંત્રીએ આશા વ્યક્ત કરી હતી.